સાબરકાંઠાના મેઘ ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. ગેરકાયદે પ્રેક્ટિસ કરતા અબ્દુલ પઠાણને ઝડપી પાડી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. વડાલી તાલુકાના મેઘ ગામે દરોડા પાડી દવાઓનો જથ્થો પણ જપ્ત કરાયો છે. ઈડર તાલુકા સ્વાસ્થ્ય અધિકારી સહિત આરોગ્યની ટીમના અધિકારીઓ દ્વારા આ કાર્યવાહી કરાઈ છે. નકલી ડોક્ટર બની લોકોની સારવાર કરતા અબ્દુલ પઠાણ સામે ગુનો નોંધવા સુધીની કાર્યવાહી કરાઈ છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાયા છે. સંદીપ, વધુ એક બોગસ તબીબ ઝડપાયું છે, શું અપડેટ?
જિજ્ઞાસા, સાબરકાંઠા જિલ્લામાં બોગસ ડોક્ટરોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક મેઘ ગામે બોગસ ડોક્ટર ઝડપાયો છે. જાગૃત નાગરિકે ગાંધીનગર આરોગ્ય વિભાગને લેખિતમાં જાણ કરી હતી, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ઈડરના ટીએચઓ અને વડાલી આરોગ્ય ટીમની લેખિતમાં જાણ કરતા બંને ટીમ દ્વારા મેઘ ગામે તપાસ કરતા અબ્દુલ પઠાણ નામનો જે બોગસ ડોક્ટર છે તેની પાસેથી એલોપેથિક દવા મળી હતી અને સાથે સાથે ઇન્જેક્શનો અને અન્ય ચીજવસ્તુઓ મળી હતી, જેને લઈને આરોગ્ય ટીમ દ્વારા તેને વડાલી પોલીસ સ્ટેશન લઈ ગયો હતો. અને હાલ તો સાબરકાંઠા જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ આરોગ્ય સ્થાનિક આરોગ્યની રહેમ નજરની જે અનેક બોગસ ડોક્ટરોનો જે છે સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવે છે, ત્યારે વધુ એક જે આગેવાન, જાગૃત આગેવાન છે તેને લેખિતમાં જાણ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો, જેને લઈને હાલ તો અબ્દુલ પઠાણ નામના બોગસ ડોક્ટરને વડાલી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા અને ત્યાં સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ પોલીસ કરી રહી છે. જિજ્ઞાસા.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી આપવા બદલ.